સૂર્યાસ્તના નારંગી રંગમાં રંગાયેલી પૈડી પર બેઠેલી રાધા તેના હાથમાં રાખેલા કાગળના ટુકડાને જોઈને ચિંતામાં ડૂબી હતી. ગામનું નામ હતું વલ્લભનગર, જ્યાં વાતાવરણમાં હંમેશા મીઠી માટીની સુગંધ અને દૂરથી આવતી નદીની ખણખણાટ હોય છે. વલ્લભનગર એક એવું ગામ છે જ્યાં પ્રત્યેક વ્યક્તિ એકબીજાને જાણે છે અને પરંપરાઓના દોરથી બંધાયેલા જીવનો ચલાવે છે. રાધા, એક બાવીસ વર્ષની યુવતી, તેના પરિવારની એકમાત્ર સંતાન હતી. તેના પિતા રામજીભાઈ ખેતીમાં કામ કરતા અને માતા લીલાબેન ઘરનો ધંધો ચલાવતી. પણ આજે તે કાગળનો ટુકડો, જે અમદાવાદથી આવેલા એક પત્રમાંથી કાઢેલો હતો, તેમના જીવનને ઉલટી દેવાની શક્યતા ધરાવતો હતો. "આ શું કરું હવે, માં?" રાધાએ તેની માતાને પૂછ્યું. લીલાબેન, જેના વાળોમાં સફેદીના તારો ચમકતા હતા, તેની પુત્રીના ખભા પર હાથ મૂકીને કહ્યું, "બેટી, જીવન તો એક રસ્તો જેવું છે. ક્યારેક તીખો, ક્યારેક તીખો, પણ તારે ચાલતું રહેવું પડે. આ પત્ર વાંચ અને પછી વિચારશું." પત્રમાં લખેલું હતું કે રાધાને અમદાવાદની એક મોટી કંપનીમાં નોકરી મળી છે. તેને તેમના ગામથી બસો કિલોમીટર દૂર જવું પડશે. રાધા એક સારી વિદ્યાર્થીની હતી. તેણે ગામની શાળામાંથી બારમું પાસ કર્યું અને ત્યારબાદ ઓનલાઈન કોર્સ કરીને કમ્પ્યુટરની તાલીમ લીધી હતી. પણ ગામમાં એવી તકો ક્યાં મળે? તેના પિતા રામજીભાઈએ હંમેશા કહ્યું હતું, "બેટી, તને ગામમાં જ રહેવું પડશે, લગ્ન કરીને ઘર સંભાળવું પડશે." પણ આજે તે પત્રએ તેમના સપનાને પનગડાવી દીધું હતું. રાધાનું બાળપણ વલ્લભનગરની તેમની નાની જૂતીમાં વીત્યું હતું. તેમનું ઘર ગામના મુખ્ય રસ્તા પર હતું, જ્યાંથી દરરોજ ખેડૂતોના ટ્રેક્ટર અને બળદોની કાર વીતતી. રાધાના પિતા રામજીભાઈ એક કડક વ્યક્તિ હતા. તેઓએ જમીનની ખેતી કરીને પરિવારને ઉછેર્યો હતો. પણ તેમના મનમાં હંમેશા એક ડર રહેતો, ગામની પરંપરાઓથી દૂર ન જવાનો. તેમની પત્ની લીલાબેન, જે એક શિક્ષિકા રહી હતી, તેમને હંમેશા કહેતી, "બેટીની પંખ મોકળા કરવા દો, તે ઉડી શકે તો ઉડે." પણ રામજીભાઈના કાન પર તેની વાતો ન આવતી. રાધાને યાદ આવતું કે તેનું બાળપણ કેવું સુખી હતું. દર વર્ષે નવરાત્રિમાં ગામમાં ગરબાનો મેળો ભરાતો. રાધા તેની માતા સાથે ચણિયાચોળી પહેરીને નાચતી અને તેના પિતા દૂરથી જુએ છે. તે જ વખતે તેને પહેલીવાર મળ્યો હતો કિરણ. કિરણ ગામના જ એક ખેડૂતનો દીકરો હતો, જે શહેરથી વધુ બુદ્ધિમાન હતો. તે એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હતો અને રજાઓમાં ઘરે આવતો. તેમની પહેલી ભેટ નદીના કિનારે થઈ હતી, જ્યાં રાધા પોતાના મિત્રો સાથે પીડો રમતી હતી. "આ શું કરો છો?" કિરણે હસીને પૂછ્યું. તેના મુખ પર એક આકર્ષક સ્મિત હતું, જે રાધાના હૃદયને સ્પર્શી ગયું. "પીડો રમીએ છીએ, તું જોડાઈશ?" રાધા બોલી. તે દિવસથી તેમની મિત્રતા શરૂ થઈ. કિરણ તેને શહેરની વાતો કહેતો, મોટી મોટી ઇમારતો, કારો અને સપનાઓ વિશે. રાધા તેને ગામની કથાઓ કહેતી, વૃક્ષોની રમત, નદીના ગીતો અને તારાઓની કલ્પના વિશે.
તેમની આ મિત્રતા ધીમે ધીમે પ્રેમમાં બદલાઈ ગઈ, પણ તેઓએ કોઈને કંઈ કહ્યું નહીં, કારણ કે ગામમાં પ્રેમની વાતો સરળતાથી સ્વીકારાતી નથી. આજે તે પત્રએ બધું બદલી નાખ્યું. રાધા શહેર જવાનું મનમાં રાખતી હતી, કારણ કે તે તેના સપનાઓને પૂરા કરવા માંગતી હતી. તેને લાગતું કે ગામમાં રહીને તે ક્યારેય આગળ વધી શકશે નહીં, પણ તેના પિતાના વિરોધને કારણે તે ડરતી. રામજીભાઈએ તે પત્ર વાંચ્યો અને તેને ફાડી નાખ્યો. આ શું બકવાસ છે? તું શહેર જઈને શું કરીશ? અહીં જ રહે, લગ્ન કર. પણ તારા માટે વર પણ જોવા પડશે. તેમના ગુસ્સામાં રાધાના આંખોમાં પાણી ભરાયું. લીલાબેન એકલી રાધાને સમજાવતી રહી, બેટી, તારા પિતા તને પ્યાર કરે છે, પણ તેમને ડર લાગે છે. તેમના બાળપણમાં તેમની બહેન શહેર ગઈ હતી અને વળતરમાં ફક્ત દુઃખ આપ્યું હતું. તેમને લાગે છે કે તું પણ તેવું કરીશ. રાધાએ કહ્યું, માં, હું તો ફક્ત નોકરી કરવા જઈશ, પછી પાછી આવીશ. પણ લીલાબેનને ખબર હતી કે એકવાર શહેરનો સ્વાદ લીધા પછી પાછા ફરવું મુશ્કેલ છે. આ દરમિયાન કિરણ ગામમાં આવ્યો. તેને રાધાના વિશે ખબર પડી અને તે તેને મળવા આવ્યો. રાધા, તું જઈશ શહેર? આ તો સારી વાત છે, કિરણે ઉત્સાહથી કહ્યું. તેની આંખોમાં તેજ હતો, કારણ કે તે પણ શહેરમાં ભણતો હતો અને તેને લાગતું કે રાધા પણ ત્યાં આવે તો તેનું ભવિષ્ય સુધરશે. પણ મારા પિતા, રાધાએ આંખો નીચી કરીને કહ્યું. કિરણે તેનો હાથ પકડ્યો, હું તારી સાથે છું, તારે જવું જોઈએ. કેટલાક દિવસો પછી લીલાબેનના આગ્રહથી રામજીભાઈએ મંજૂરી આપી, જા, પણ છ મહિનામાં પાછી આવ, નહીં તો. તેમની વાત અધૂરી રહી. રાધા અમદાવાદ પહોંચી. શહેર તેના માટે નવું જ્ઞાન હતું. ઊંચી ઊંચી ઇમારતો, વ્યસ્ત રસ્તાઓ અને લોકોની ભીડ. તેને કંપનીમાં ડેટા એન્ટ્રીનું કામ મળ્યું. પહેલા દિવસે તે ડરી ગઈ. કમ્પ્યુટર પર કામ કરવું, બોસના આદેશો માનવા, બધું નવું હતું. પણ તેની મહેનતથી તે ઝડપથી શીખી ગઈ. શહેરમાં તેને એક છોટી રૂમમાં રહેવું મળ્યું, જ્યાં અન્ય બે છોકરીઓ પણ રહેતી. તેમના નામ હતા મીના અને સરળ. મીના એક બેંકમાં કામ કરતી અને સરળ એક કોલેજમાં શિક્ષિકા. તેઓએ રાધાને શહેરની જીવનશૈલી શીખવી. મેટ્રોમાં ચડવું, ફાસ્ટ ફૂડ ખાવું અને રાત્રે પાર્ટી કરવી. રાધા પહેલાં તો ડરતી, પણ ધીમે ધીમે તેને મજા આવવા લાગી. આ દરમિયાન કિરણ તેને મળવા આવતો. તે અમદાવાદમાં જ રહેતો હતો અને તેમના મળવાના પ્રસંગો વધ્યા. એક દિવસ તેઓએ એરિંગ રોડ પર વોક કરી. રાધા, તું અહીં સ્થિર થઈ જા, આપણે લગ્ન કરીએ, કિરણે કહ્યું. રાધાના હૃદયમાં આનંદની લહેર દોડી, પણ તેને ગામની યાદ આવી. પણ મારા પિતા ક્યારેય મંજૂર નહીં લે. તારા પરિવારને પણ સમસ્યા થશે, કિરણે કહ્યું. આપણે સાથે લડીશું. ઘરથી પત્રો આવવા લાગ્યા. રામજીભાઈના પત્રોમાં ગુસ્સો હતો, તું ક્યારે પાછી આવીશ? ગામમાં તારા માટે વર જોવામાં આવ્યો છે. લીલાબેનના પત્રોમાં ચિંતા, બેટી, તારું ખાવું પીવું ઠીકથી થાય છે ને? શહેરમાં લોકો ઠીક છે? રાધા તેને વાંચતી રડતી. તેને લાગતું કે તે બંને વચ્ચે ફસાઈ ગઈ છે. એક દિવસ કિરણે તેને પોતાના ઘરે બોલાવ્યો. કિરણના પિતા જસભાઈ એક નાના વ્યવસાયી હતા. તેઓએ રાધાને જોઈને કહ્યું, બેટી, તું સારી છોકરી છે, પણ આપણે ગામના લોકો છીએ. તારા પરિવાર વિના લગ્ન નહીં થાય. રાધા નીચી થઈ ગઈ. તેને લાગ્યું કે તેના સપના ફરીથી તૂટી રહ્યા છે. શહેરની જીવનમાં પણ મુશ્કેલીઓ આવી. કંપનીમાં એક નવી પ્રોજેક્ટ આવી, જેમાં રાધાને રાત્રે કામ કરવું પડતું.
તે ક્ષીણ પડી ગઈ. મીના અને સરળ તેને સમજાવતી, જીવનમાં બધું સરળ નથી, તું મજબૂત બન. પણ રાધાના મનમાં ગામની યાદો વધુ મજબૂત થતી. એક દિવસ રાધાને ફોન આવ્યો. તે તેના પિતાનો હતો. રાધા, તારી માતા બીમાર છે, તરત જ આવ. રાધાનું હૃદય ધડક્યું. તે તરત જ ગામ પાછી આવી. જ્યારે તે પહોંચી તો લીલાબેન બેડ પર પડેલી હતી. ડૉક્ટરે કહ્યું, એડવાન્સ સ્ટેજનું કેન્સર, ઘણા દિવસોની વાત નથી. રાધા તેને માતાને ઝાપટી લીધી. મા, તમે કેમ ન કહ્યું? હું તો અહીં નથી. લીલાબેને હસીને કહ્યું, બેટી, તને તારા સપના પૂરા કરવા દેવા હતા. મને ખબર હતી કે તું પાછી આવીશ. હવે તું મારી સાથે રહે. રામજીભાઈ એક ખૂણામાં બેઠા રડતા હતા. તેમને પણ ખબર નહોતી કે લીલાબેન કેટલા દિવસોથી બીમાર હતા. તે તો તેને કહેતી કે થોડું પીડા છે, પણ ઠીક થઈ જશે. આગલા કેટલાક મહિનાઓ રાધા ગામમાં જ રહી. તે તેની માતાની સેવા કરતી અને કિરણ તેને મદદ કરતો. કિરણે પોતાની નોકરી છોડીને ગામમાં આવી ગયો, કારણ કે તેને લાગતું કે રાધાને તેની જરૂર છે. રામજીભાઈ પહેલીવાર કિરણને જોઈને કહ્યા, બેટા, તું સારો છોકરો છું. તું મારી બેટીને સાથે રહે તો હું મંજૂર. પણ લીલાબેનની તબિયત વધુ બગડતી. તેના છેલ્લા દિવસોમાં તેણે રાધાને કહ્યું, બેટી, જીવનમાં પ્રેમ અને પરિવાર બંને મહત્વના છે. તું ક્યારેય તારા સપના છોડીશ નહીં, પણ પરિવારને પણ વિસારસ નહીં. મને વચન આપ. રાધાએ વચન આપ્યું અને બીજા દિવસે લીલાબેન આંગળીઓ પકડીને વિદાય લીધી. લીલાબેનના અવસાન પછી ગામમાં શોકનું વાતાવરણ ફેલાયું. રાધાના કિરણે તેમના લગ્ન કર્યા પરંપરા મુજબ. રામજીભાઈએ કિરણને પોતાનું જ વતન માન્યો. કિરણે ગામમાં જ એક નાની કંપની શરૂ કરી, જેમાં ગામના યુવાનોને કમ્પ્યુટર તાલીમ આપતો. રાધા તેમાં મદદ કરતી અને જીવનમાં એક સંતુલન આવ્યું. એક વર્ષ પછી રાધા ફરીથી શહેર જવાનું વિચારતી, પણ આ વખતે તેના પિતા અને પતિ સાથે. તેઓએ એક સાથે નિર્ણય લીધો, ગામને છોડીને નહીં, પણ તેને વિસ્તારીને. કિરણની કંપની ઓનલાઈન કોર્સ શરૂ કર્યા, જેથી ગામના બાળકો પણ શહેર જેવી તાલીમ લઈ શકે. આજે વલ્લભનગરની તે જ પૈડી પર બેઠેલી રાધા તેના પુત્રને કહે છે, જીવનમાં અંધારા રસ્તા આવે છે, પણ તારી અંદરની રોશની તને પ્રકાશિત કરે છે. તેના મનમાં માતાની યાદો, પિતાનો આશીર્વાદ અને પતિનો સાથ, બધું એક જ્યોત જેવું ચમકે છે. મિત્રો, જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો. મળીએ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.